કેમ છો મિત્રો? હું પટેલ હિરલ ફ્રોમ Ashwamegh વિદ્યાલય. આજે આપણે ગણિત વિષયમાં ચેપ્ટર 8 દશક અને એકમ ને પુનરાવર્તનના રીતે અભ્યાસ કરીશું. તો ચાલો ભણીએ ચેપ્ટર 8 દશક અને એકમ. સૌથી પહેલાં અહીં દશક અને એકમની રીતે સંખ્યાને આપણે લખવાની છે. એને કેવી રીતે લખવાનું આપણે આગળ શીખી જ ગયા હતા. અહીં એક નંબર પર તમે જોઈ શકો કે આ 12 અંક છે, એકડે બગડે 12. હવે અહીં દશક છે, એકમ છે. ચાલો, આ 12ની સંખ્યામાં દશક કેટલા છે? તો 1 અને એકમ કેટલા છે? 2. સૌથી પહેલાં એકમનો અંક, તો અહીં 2 એ એકમ છે અને જે આ 1 છે એ દશક છે. આ 1 છે એની ગણતરી આપણે 10ની અંદર કરીશું, એટલે દશક કેટલા? 10 અને એકમ કેટલા છે? 2. પછી છે 34. 34ની સંખ્યા છે તો એમાં એકમ કેટલા આવવાના છે? તો એકમ આવશે 4 અને દશક કેટલા છે? અહીં 3 છે, તો 3નો મતલબ થાય 30. હવે 34 કેવી રીતે થાય? તો 10માં 10 ઉમેરીએ તો 20, 20માં 10 ઉમેરીએ તો 30 અને આ 30માં આપણે 4 સંખ્યા ઉમેરશું તો 34 થશે. આવી જ રીતે છગડે સાતડે 67, જેમાં દશક છે, એકમ છે 7 અને દશક છે 6, એટલે 60 દશક અને 7 એકમ. સૌથી પહેલાં બાળકો તમારે એકમની સંખ્યા લખી દેવાની અને ત્યારબાદ દશકની સંખ્યા લખવાની છે. 82 છે તો 82માં 2 એકમ અને 8 જે છે એ દશક છે, પણ એની કિંમત શું થાય દશકની? એ 80 થશે, એટલે 8ની બાજુમાં આપણે 0 લખી દેવાનું. 90 છે તો 90ની દશકની સંખ્યા કેટલી અને એકમની સંખ્યા કેટલી? તો 90માં દશક છે 9 અને એકમ છે અહીં 0, એટલે 9 ને મીંડે 90 અંક આવશે, એટલે 0 એકમ અને 9 દશક આ રીતે લખાશે. આવી જ રીતે 53, 84, 71, 66, 30 અને 29ની સંખ્યા પણ લખાશે. હવે છે ઉદાહરણ પ્રમાણે લખો. આગળ આપણે શીખી જ ગયા હતા કેવી રીતે ઉદાહરણ પ્રમાણે લખવાનું છે. તો અહીં એક નંબર પર તમે જોઈ શકો કે 27 છે, તો 20 વત્તા 7 બરાબર 27 થાય. એની ગણતરી આપણે કરીએ તો 10 સંખ્યા, તમે હાથની આંગળી વાળી પણ એની ગણતરી કરી શકો કે 20 27 કેવી રીતે થશે. હવે 10, 10માં 10 ઉમેરીએ તો 20 થશે અને 20 વત્તા 7 કરીએ તો 27. આપણે 27ના અંક બોલીએ તો તેમાં આ રીતના થશે. જો આપણે એકથી 10ની ગણતરી કરીએ તો અહીં આપણે 12 સંખ્યા લખીએ. આ 12ની ગણતરી કેવી રીતે થશે? તો 1, 2, આ હાથ વડે ગણીએ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. આ 12 અંક છે. 12માં આપણે સૌથી પહેલાં તો 10નું જૂથ કાઢવાનું છે, તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10, એટલે 10 લખી દેવાના. હવે 10 એને છૂટું કેવી રીતના લખવાનું? તો 10. હવે કેટલા વધ્યા? 1 અને 2, તો 2. 10 વત્તા 2 બરાબર કેટલા જવાબ આવશે? 12. આવી રીતે તમારે સંખ્યા લખવાની છે. 38 છે તો 30 વત્તા 8 બરાબર 38 થશે. 51 છે તો 50 વત્તા 1, 50 ને 1, 51 થશે. 65 છે તો 65, તો 60 વત્તા 5 બરાબર 65. એવી જ રીતે 47, 92, 29, 46, 54 અને 99. આ આપણે ઉદાહરણ લીધા છે, પરંતુ આના સિવાય બીજી સંખ્યા પણ તમારે લખતા આવડવી જોઈએ. ખ્યાલ આવી ગયો? આપણે ઉદાહરણ પ્રમાણે આ રીતે સંખ્યાને લખવાની છે. હવે છે ખાલી સ્થાન પૂર્ણ કરો. અહીં કેટલીક સંખ્યા છે, એમાં તમારે ખાલી સ્થાન પૂર્ણ કરવાનું છે, એટલે કે ભરવાનું છે. ખાલી જગ્યા જે રીતે આપણે પૂરીએ એ જ રીતે તમારે અહીં લખવાનું છે. અહીં 27 છે, અહીં 20 લખ્યા છે, વત્તા ખાલી જગ્યા. તો 20માં કેટલા ઉમેરશું? 60 ઉમેરશું તો 27 સંખ્યા થશે. 38, ખાલી જગ્યા વત્તા 8, તો 30 વત્તા 8 બરાબર 38 સંખ્યા થઈ. 51, તો અહીં ખાલી જગ્યા વત્તા 1, તો 50 વત્તા 1 થશે. 29, 20 વત્તા ખાલી જગ્યા, તો 20 વત્તા આ જે 9 છે એ. તમારે એકમ અને દશકને ખાસ ધ્યાન લેવાનું. આપણે જોઈએ અહીં ચોગડે છગડે 46 છે, અહીં 40 લખી જ દીધેલા છે, વત્તા આ 4 દશક છે અને 6 એકમ, તો આપણે 6 એકમ અહીં લખી દેવાનું. અહીં 10 વત્તા 9 લખેલું છે અને અહીં ખાલી જગ્યા આપેલી છે, તો 10 ને 9 કેટલા થશે? 19. 70 વત્તા 8, તો 70ના 8 કેટલા થશે? 78. અહીં તમે જોઈ શકો 85 છે, આઠડે પાછળ 85, તો અહીં ખાલી જગ્યા છે બંને, તો અહીં એકમનો અંક કેટલો છે? 5, તો પહેલા ખાનામાં 5 લખી દેવાનું. દશકનો અંક કેટલો છે? 8, તો એની જગ્યા પર 80 લખવાનું. આ રીતે તમારે દરેકે દરેક સંખ્યા લખવાની છે. એવી રીતે 96, તો 90 વત્તા 6 બરાબર 96. 92, પછી છે 47, 32, 60, 24. આ રીતે તમારે ખાલી સ્થાનને ખાલી જગ્યા પૂરવાની છે. હવે છે આપેલ અંક માટે જે ચોરસ છે એના માટે 10 અને જે ત્રિકોણ છે એના માટે 1 લઈ ઉદાહરણ મુજબ લખો. 10 માટે આપણે ચોરસ ખાનું લેવાનું છે અને જે છૂટી સંખ્યા છે 1 આવે છે એના માટે ત્રિકોણ લેવાનું છે. ખ્યાલ આવી ગયો? હવે અહીં સૌથી પહેલાં સંખ્યા છે તગડે છગડે 36. હવે 36માં 10ના જૂથ કેટલા આવશે? તો કેટલા આવશે? 3. અહીં ઉદાહરણ પ્રમાણે 1, 2 અને 3, એટલે 10, 20 અને 30 થઈ ગયા. હવે 30માં કેટલા ઉમેરવાના છે? 6. 6 છૂટા છે તો તેને ત્રિકોણમાં એક એક અંક કરીને લખી દેવાનું, એટલે 1, 2, 3, 4, 5, 6. એકમનો અંક 6 છે તો અહીં 6 લખી પહેલાં ત્રિકોણ આવશે અને પછી 3 દશક આવશે, એટલે 30ને 31, 32, 33, 34, 35 અને 36. એકમનો અંકમાં અહીં કેટલા છે? 3 અને દશકનો અંક છે 4. એકમનો અંક 3 છે એટલે 3 ત્રિકોણ આવશે અને દશકનો અંક 4 છે એટલે 4 દસના જૂથ આવશે. તો તમારે એકમ અને દશકને ધ્યાનમાં લાવવાનું છે કે દસના જૂથ કેટલા આવે. અહીં 4 દસના જૂથ એટલે 4 આપણે ચોરસ દોરી દેવાના, 1, 2, 3, 4 અને એકમનો અંક કેટલા છે? 3, તો 1, 2, 3. એવી રીતે અહીં 55, તો 5 એકમ છે ને 5 દશક છે, તો 5 એકમ એટલે 5 એકમ આવશે જેમાં છૂટી સંખ્યા આવશે અને 5 દશક એટલે ચોરસમાં 10ના કેટલા જૂથ આવશે? 5 જૂથ. તો આ 10નું 1, 2, 3, 4 ને 5 જૂથ થઈ ગયા. હવે 5 ચોરસ આવશે તો 10ના જૂથ છે 5 અને ત્રિકોણ પણ કેટલા છે? 5. આ ત્રિકોણ છે એક એક અંક ગણાશે. હવે 34, તો 34માં 4 દશક છે, 4 એકમ છે અને 3 દશક. 3 દશક એટલે 10ના જૂથ કેટલા આવશે? 3. તો અહીં 3 દસના જૂથ તમે જોઈ શકો અને એકમનો અંક 4 છે તો અહીં 4 ત્રિકોણ આકારમાં તમે જોઈ શકો, એટલે 30 ને 4 34. આવી જ રીતે 29, 78, 91, 66, 85, 11 જેવી વિવિધ સંખ્યાઓને તમારે આ રીતે અંક એટલે 10 માટે ચોરસ અને ત્રિકોણ, 1 માટે ત્રિકોણ લઈ ઉદાહરણ મુજબ તમારે લખવાનું છે. હવે છે આપેલી કિંમત ચૂકવવા દુકાનદારને કેટલા રૂપિયા ચૂકવશો? અહીં તમે 12 રૂપિયાની માપપટ્ટી લખી છે, બરાબર છે? જો 12 રૂપિયાની માપપટ્ટી હોય તો દુકાનદારને તમે પૈસા કેવી રીતે આપશો? તો આપણે છૂટા પણ આપી શકીએ, એક એકના સિક્કા પણ આપી શકીએ, બે બેના સિક્કાની ગણતરી કરીને આપી શકીએ, અથવા 5ના સિક્કા અથવા 5ની નોટ, 10ની નોટ, આ રીતે તમે એની પૈસાની ચૂકવણી કરી શકશો. પરંતુ આપણે 12 રૂપિયા છે તો સૌથી પહેલાં આપણે એક નોટ અને સિક્કાનો ઉપયોગ કરીને લખવાનું છે. તો 12 રૂપિયામાં 10 રૂપિયાની એક નોટ આપણે દુકાનદારને આપીશું અને 1 રૂપિયાના 2 સિક્કા આપીશું. એવી રીતે જો 25 રૂપિયાનો બોલ છે, 25નો બોલ, તો 10 10ની 2 નોટ અને 5 રૂપિયાની નોટ અથવા સિક્કો પણ આપી શકો. 33ની ઢીંગલી, 33ની ઢીંગલીમાં 3 એકમ છે ને 3 દશક છે, તો 10 3 દશક એટલે 10ના 3 નોટ આવશે, તો આ 10ની 3 નોટ અને 3 એકમ તો 3 છૂટાવશે. 2 રૂપિયાનો તમે સિક્કો લઈ શકો અથવા 1 રૂપિયાનો સિક્કો પણ લઈ શકો.
47નું બેટ, તો 7 એકમ 4 દશક, એટલે 4 દસની નોટ આવશે. આ 1, 2, 3, 4 દસની નોટ અને 7 એકમ છે તો 5 રૂપિયાનો સિક્કો, આ 1 રૂપિયાના 2 સિક્કા, એ રીતે 7 અંક થશે. એવી જ રીતે કોઈ પણ તમને વસ્તુ આપેલી હોય કે કિંમત આપેલી હોય તો તે દુકાનદારને જો તમારે ચૂકવવાનું હોય તો તમે કેવી રીતે તે નોટની ચૂકવણી કરશો તે તમારે અહીં ધ્યાનથી લખવાનું છે. આ રીતે તમે જ્યારે લખશો ત્યારે તમને ઉપર નોટ આપી હશે, એ જ નોટનો ઉપયોગ કરીને તમારે પૈસાની ચૂકવણી કરવાની છે. હવે કેટલા રૂપિયા થાય તો તમારે આ સંખ્યાની ગણતરી કરવાની છે, પૈસાની ગણતરી કરવાની છે અને કેટલા રૂપિયા થાય છે તેનો સરવાળો એટલે લખવાનો છે. આ 10 10 10, તો 10માં 10 ઉમેરે તો 20, 20માં 10 ઉમેરે તો 30, તો 30 રૂપિયા થાય. હવે આ કેટલા રૂપિયા થશે? તો 10, 20, 30. હવે એક 30 થયા એટલે 31, 32, 33 અને 34. આ રીતે કુલ સંખ્યા તમારે પૈસાની ગણતરી કરીને લખવાનો છે. જોડકા છે બાળકો, આપણે શીખી જ ગયા છે આગળ. અહીં છગડે બગડે 62, 62 અહીં દશક અને એકમની રીતે લખવામાં આવેલું છે. તો 62, 62માં એક એકમ કેટલા છે? 2 અને દશક કેટલા છે? 6. તો આને અહીં આવશે 6 દશક 2 એકમ. એવી રીતે 59, તો 9 એકમ અને 5 દશક, તો અહીં 5 દશક અને 9 એકમ. આ રીતે તમારે સંખ્યા જોઈને એને જોડકા જોડવાના છે. હવે આપણે નીચે આપેલા બોક્સમાં ક્રિકેટરના નામ આપ્યા છે, તેમાં ચોરસ માટે 10 અને ત્રિકોણ માટે 1 લઈ કેટલા રન કરીએ તે લખો. આપણે ચોરસ માટે 10 લીધા હતા અને ત્રિકોણ માટે 1 લીધા હતા. તેવી જ રીતે આ જે ખાનામાં તમને ચોરસ અને ત્રિકોણાકાર આપવામાં આવ્યો છે એની ગણતરી કરવાની છે. ચોરસ માટે 10 અને ત્રિકોણ માટે 1 લઈને ગણતરી કરવાની છે અને ત્યાં નામની આગળ તમારે એમના જે કુલ રન છે એ લખવાના છે. આપણે એક ઉદાહરણ જોઈ લઈએ. અહીં ચોરસ કેટલા છે? 1, 2 અને 3. તો આ માટે 10 આવશે, આના માટે 10 આવશે અને આના માટે 10. ત્રિકોણ માટે આપણે 1 લેવાના છે, તો આ 1, 1 અને 1. હવે આ 10, 20, 30. હવે આ 1 1 છે એટલે 30, 31, 32 અને 33. તો અહીં 33 અંક તમે જોઈ શકો. આવી જ રીતે ચોરસ માટે 10 અને ત્રિકોણ માટે 1 લઈને તમારે એની ગણતરી કરવાની છે. હવે ઉદાહરણ પ્રમાણે લખો. સંખ્યા, તો અહીં સંખ્યા આપી છે, દશક, એકમ અને તેને શબ્દોમાં કેવી રીતે લખાય અને સરવાળાના રૂપે કેવી રીતે લખાય. ચાલો, બગડે તગડે 23, તો 2 દશક 3 એકમ, તો બગડે તગડે 23, 23 આવી રીતે લખાશે. અને સરવાળાના રૂપે કેવી રીતે લખાશે? તો 23 છે તો 3 દશક અને 2 એકમ, એટલે દસના જે જૂથ છે એ કેટલા આવશે? 2. તો 20 વત્તા 3, 3 એકમ 2 દશક, 20 વત્તા 3 એટલે 23. એવી રીતે 11, 11માં એક દશક છે અને એક એકમ છે. આ એક એકમ, એક દશક, તો દશક એકમ, બંને એકડા 11. 11ને કેવી રીતે લખાશે? તો 10 વત્તા 1 બરાબર 11 થશે. આવી રીતે 45, તો ચાર દશક પાંચ એકમ બરાબર 45, 40 વત્તા 5. 99, નવ દશક નવ એકમ, બંને નવડા 99, 90 વત્તા 9. આ રીતે તમારે લખવાનું છે. આ રીતે ઘણી બધી સંખ્યા હશે, જેમ કે 61, 17, 32, 29, 75, 88, 40, 39, 90, 63 અને 35. આ રીતે તમારે સંખ્યા લખવાની છે. આપણે અહીં 29 છે તો એની લખી દઈએ. આમાં દશક કેટલા છે? તો બે દશક, એટલે બે લખી દેવાના. એકમ કેટલા છે? તો 9. શું લખેલું છે? 29. તો અહીં લખી દેવાનું 29. હવે એને સરવાળા સ્વરૂપે કેવી રીતે લખાશે? તો દશકનો અંક તમે બે જોઈ શકો, એટલે અહીં આવશે બે ને શૂન્ય, એટલે 20 વત્તા એકમનો અંક કેટલો છે? 9. તો 20 વત્તા 9 બરાબર 29. આ રીતે લખાશે. હવે છે જોડકા જોડો. તો જોડકા તમે આ રીતે પણ તમને પૂછી શકાશે. અહીં ત્રણ તગડે પાંચડે 35, તો 35માં એકમ દશકને ધ્યાનમાં લઈને લખવાનું. તો એકમ કેટલા છે? 5. હવે સરવાળા સ્વરૂપે કેવી રીતે લખાશે? ત્રણ દશક છે એટલે કેટલા આવશે? તગડે ને મીંડે 30, 30 વત્તા 5, તો એને આ રીતે જોડી દેવામાં આવેલા છે. 84, તો ચાર એકમ અને આઠ દશક, તો આઠ દશક છે એટલે કેટલા આવશે? 80, 80 વત્તા 4, તો અહીં તમે જોઈ શકો 80 વત્તા 4. આ રીતે પણ તમને જોડકા જોડવું એ પૂછવામાં આવી શકાય છે. એટલે 61 તો 60 વત્તા 1, 53 તો 50 વત્તા 3. આ રીતે તમારે જોડકા જોડવાના છે. એવી રીતે સરવાળાના સ્વરૂપે છે તેને સંખ્યામાં જોડકા જોડવાનું પણ આવી શકે છે. ખ્યાલ આવી ગયો બાળકો? આપણે ચેપ્ટર 8 એકમ અને દશક વિશે જોયું. હું આશા રાખું છું તમને એમાં ખ્યાલ આવી ગયો હશે. Thank you.